VADODARA શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઓપી રોડ પાસે સંતોષનગરના રોડ લાઇનના દબાણો દબાણ શાખા દ્વારા આજરોજ દૂર કરવામાં આવ્યા હતા. VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજરોજ વહીવટી વોર્ડ નંબર નવ અને અગિયારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ઓપી રોડ વિસ્તારના સંતોષનગરમાં દબાણ દૂર કરવાની કામગીરીમાં રોડ લાઇનમાં આવતા કમ્પાઉન્ડ વોલ, પાણીની ટાંકી, શેડ, કાચા પાકા શેડ સહિતના દબાણો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમ દ્વારા ટીડીઓ, દબાણ શાખા, ward staff, S R P, J P road police સ્ટેશનનો staff, જીબીનો સ્ટાફને સાથે રાખીને ત્રીસથી તેત્રીસ જેટલા યુનિટના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી.
આજરોજ વહીવટી વોર્ડ નંબર અગિયારમાં રિલાયન્સ મોલ ઓપી રોડની પાછળ સંતોષનગર મેઇન રોડ પર રોડ લાઇનમાં કરેલા દબાણો, કમ્પાઉન્ડ વોલ, પાણીની ટાંકી, શેડ, દુકાનો બનાવેલી છે, અમુક કાચા પાકા શેડ છે, એ વગેરે દબાણો દૂર કરવાની કામગીરી ટીડીઓ વિભાગ, દબાણ શાખા, વોર્ડનો સ્ટાફ, એસઆરપી અને જેપી પોલીસ સ્ટેશન વગેરેના સ્ટાફને સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી છે અને ટોટલ ત્રીસથી તેત્રીસ જેટલા યુનિટ છે.
તો આ કઈ રીતે, કયો વિસ્તાર છે અને કઈ રીતેનું છે?
રિલાયન્સ મોલની પાછળ ઓપી રોડ સંતોષનગર સોસાયટી છે, એ મેઇન રોડ.
અગાઉ પણ અહીંયા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ તેમને તેમ જ પરિસ્થિતિ જોવા મળી હતી. શું કહેશો?
અગાઉ દબાણ દૂર કરેલા હશે એ મારા ધ્યાન પર નથી, પરંતુ આજે અમે લોકોએ દૂર કરવા માટે આવેલા છે અને ત્રીસથી તેત્રીસ યુનિટ આજે દબાણ દૂર કરવાના છે.